સ્વાદપ્રિય સુરતીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. surat આરોગ્ય વિભાગ પનીર, ચીઝ, ઘી સહિતના છ જેટલા નમૂનાઓ લેબોરેટરીમાં મોકલ્યા હતા, જે તમામ ફેલ આવ્યા છે. સ્વાદના શોખીન સુરતીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. આરોગ્ય વિભાગે શહેરમાં ચાલતા ભેળસેળના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરતના વિવિધ વિસ્તારોમાં લેવાયેલા પનીર એનાલોગ, ચીઝ એનાલોગ અને ઘીના જેટલા નમૂનાઓ લેબોરેટરી ટેસ્ટમાં ફેલ આવ્યા છે. જે છ પેઢીઓના નમૂના ફેલ ગયા હતા, તેમાં એચ.એલ. ફ્રોઝન ફૂડમાં કાલડો અને ફ્રાઈડ રોસ્ટેડ ચીઝ એનાલોગના નમૂના નિષ્ફળ આવ્યો છે, તો ગોડાદરાની શિવધર્મરાજ ડેરીના નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગનો નમૂનો ફેલ આવ્યો છે. જ્યારે ઉધના એસીપી માર્કેટિંગમાં શ્રી વલ્લભ દેશી ઘી મેડ ફ્રોમ કાઉ મિલ્કના નામે વેચાતું ઘી અખાદ્ય હોવાનું અને ખટોદરાની જય ગાયત્રી ડેરી પ્રોડક્ટના ઘીના સેમ્પલ ફેલ આવ્યા છે. જ્યારે નાનપુરા india ડેરીના ઘીમાં ભેળસેળ હોવાનું તે મોટા વરાછા ક્રિષ્ના ટાઉનશીપમાં આવેલા ઘી પેલેસના ભેંસનો ઘીનો સેમ્પલ ફેલ આવ્યો છે. સુરતની મનપાની ટીમ શંકાસ્પદ જણાતો આશરે 33 કિલોગ્રામ જેટલો ચીઝ એનાલોગના જથ્થો પણ સીઝ કર્યો છે. હાલ તો મનપાની ટીમે અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે. જ્યારે ફેલ થયેલા નમૂનાના મામલે જવાબદાર ઇસમો અને સંસ્થાઓ સાથે મ્યુનિસિપલ કોર્ટ સુરતમાં ફોજદારી રાહે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
At Patel, food safety officer. હાલ 3થી 10 તારીખ દરમિયાન ડેપ્યુટી કમિશનર શ્રી તેમજ આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતમાં ડેરી ઉત્પાદનોનું ઉત્પાદન કરતી તેમજ વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ તેમાંથી નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં ઘણા નમૂનાઓ ધારાધોરણ પ્રમાણેના ન હોય તે સંસ્થાઓ વિરુદ્ધ હવે આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત નાનપુરા વિસ્તારમાં india ડેરીમાંથી પનીર તેમજ ઘીના નમૂના લેવામાં આવેલ છે, જે ધારાધોરણ પ્રમાણેના ના હોવાનું માલુમ પડતા સદર સંસ્થા વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને કેટલા ઝોનમાં?
વિવિધ ઝોનમાં ઘણા નમૂનાઓ લેવામાં આવે છે, જે અંતર્ગત ચીઝ અને ઘીના કુલ છ જેટલા નમૂનાઓ ધારાધોરણ વગરના માલુમ પડેલ છે.
કઈ વસ્તુઓ નમૂનો છે આપણે?
આ સદર india ડેરીમાંથી પનીર તેમજ ઘીનો નમૂનો લેવામાં આવેલ હતો.